એલોન મસ્કની કંપની એક્સ કોર્પે ભારતમાં છવ્વીસ એપ્રિલથી પચીસ મે વચ્ચે બે લાખ ત્રીસ હજાર આઠસો ને બાણું એકાઉન્ટ્સ પર પ્રતિબંધ મૂક્યો છે. તેમાંથી બે લાખ ઓગણત્રીસ હજાર નવસો પચીસ એકાઉન્ટ્સ પર બાળકોના જાતીય શોષણ અને બિન સહમતિ વિનાની નગ્નતાને પ્રોત્સાહન આપવાના આરોપોમાં પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, જ્યારે આતંકવાદને પ્રોત્સાહન આપવાના આરોપમાં નવસો ને સડસઠ એકાઉન્ટ હટાવી દેવામાં આવ્યા છે. નવા IT નિયમો બે હજાર એકવીસ મુજબ તેના માસિક અહેવાલમાં એક્સે જણાવ્યું હતું કે છવ્વીસ એપ્રિલથી પચીસ મે વચ્ચે તેને ભારતમાં એક્સ વપરાશકર્તાઓ તરફથી સત્તર હજાર પાંચસો એંસી ફરિયાદો મળી છે. આ સમયગાળા દરમિયાન કંપનીએ એકાઉન્ટ સસ્પેન્શન વિરુદ્ધ છોતેર ફરિયાદો પર પણ પ્રતિક્રિયા આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.